સર, avasyojna માટે કંઈ નવું કંઈ?
પ્રધાનમંત્રી આવાસ યોજના, સરસ મજાની પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે, બરાબર છે.
હા.
કોને કોને ટૂંકમાં લાભ મળી શકે અને અરજી કઈ રીતના કરવી, બરાબર, તે પ્રકારની માહિતી તમને હું આપી શકું છું કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરોની જે માહિતી છે, બરાબર, એની અંદર મહત્ત્વની વસ્તુ એ છે કે તમારે છે એ બધી માહિતીને ટૂંકમાં ચેક કરવાની રહેશે, બરાબર છે. એના માટેની વેબસાઇટ પણ હું તમને આપી દઉં છું, P M A U urban government dot in, બરાબર. આ વેબસાઇટની તમે મુલાકાત લઈ શકો છો. એની અંદર મહત્ત્વની ભૂમિકા, એમાંથી તમારે ઓનલાઈન આ ફોર્મ ભરવાનું રહેશે. મહત્ત્વની બાબત એ છે કે તમે તેમાં તમારી ઇલિજિબિલિટી તમારે તપાસવાની રહેશે, બરાબર છે. અને સાથે સાથે એની અંદર જે ઓનલાઈન અરજી કરવા માગતા હોય તો તેની લિંક પણ, બરાબર છે, વોટ્સઅપ તેમજ ટેલિગ્રામની અંદર પણ મૂકેલી છે, તે પણ તમે જોઈ શકો છો. એને અરજી માટે તમે ઇલિજિબલ છો કે નહીં તે પણ તમે તપાસી શકો છો. અને જો તમે ઇલિજિબલ હોય તો તેના માટે તમારે સંબંધિત નગરપાલિકા આવતી હોય તો નગરપાલિકા, મહાનગરપાલિકા આવતી હોય તો મહાનગરપાલિકા, શહેરી વિકાસ સત્તામંડળ આવતું હોય તો શહેરી વિકાસ સત્તામંડળનો સંપર્ક કરવાનો રહેશે. અમારી વોટ્સઅપ તેમજ ટેલિગ્રામમાં બધું અપલોડ છે, તે તમે જોઈ શકો છો. નેક્સ્ટ અપડેટ માટે મળતા રહેશું. આવજો, જય હિન્દ.